V S E P R સિધ્ધાંત એટલે કે valence shell electron pair repulsion સિધ્ધાંત. આગળ આપણે આ સિદ્ધાંત વિશે જોયું કે અબંધકારક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મો વચ્ચે ઉદ્ભવતું અપાકર્ષણ એ અબંધકારક બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મો વચ્ચે ઉદ્ભવતો અપાકર્ષણ કરતા વધારે હોય છે અને તે બંધકારક બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મો વચ્ચે ઉદ્ભવતા અપાકર્ષણ કરતા વધારે હોય છે. એટલે કે આપણે આવું જોયું કે અબંધકારક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચેનું અપાકર્ષણ એ અબંધકારક બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ના અપાકર્ષણ કરતા વધારે હોય છે, જે બંધકારક બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મના અપાકર્ષણ કરતા વધુ હોય છે. હવે આપણે ઉદાહરણ લઈને સમજીશું. ધારો કે આપણે વાત કરીએ મિથેન માટે, મિથેન અણુ માટે મિથેનનું અણુસૂત્ર સી એચ ફોર છે. હવે આ મિથેનના અણુમાં મધ્યસ્થ કાર્બન પરમાણુની ઇલેક્ટ્રોન રચના જોઈએ તો ધરા સ્થિતિમાં કાર્બનની ઇલેક્ટ્રોન રચના આપણને ખબર છે કે કાર્બનમાં છ પરમાણુઓ આવેલા હોય છે, એટલે કે તેનો પરમાણુ ક્રમાંક છ છે. તો આપણે લખીશું one S two, two S two, two P X one, two P Y one. હવે ઉત્તેજિત અવસ્થામાં કાર્બનની ઇલેક્ટ્રોન રચના ઇલેક્ટ્રોન રચના તો ઉત્તેજિત અવસ્થામાં ટુ એસ કક્ષકમાં રહેલ માનો એક ઇલેક્ટ્રોન ટુ પી ઝેડ કક્ષકમાં જશે, માટે one S two, two S one, two P X one, two P Y one, two P Z one. Hydrogen માટે આપણે વાત કરીએ તો ધરા સ્થિતિમાં અને ઉત્તેજિત અવસ્થામાં હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના સરખી હોય છે, માટે ધરા સ્થિતિ અથવા તો ઉત્તેજિત અવસ્થામાં હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના સરખી થશે, એટલે કે આપણને ખબર છે વન એસ વન. હવે આપણને ખબર છે કે કાર્બનની ઉત્તેજિત અવસ્થામાં two S one, two P X one, two P Y one અને ટુ પી ઝેડ વન કક્ષક છે, એટલે કે એસપી થ્રી સંકરણ થશે, એટલે કે ચાર સમાન શક્તિ ધરાવતી એસપી થ્રી સંકરણ કક્ષકો બનશે. હવે આપણે જોઈએ કે ઉત્તેજિત અવસ્થામાં કાર્બન પરમાણુ એસપી થ્રી સંકર કક્ષકોનો ઉપયોગ કરી પ્રત્યેક અર્ધપૂર્ણ કક્ષક સાથે હાઇડ્રોજન પરમાણુની વન એસ વન અર્ધપૂર્ણ કક્ષક જોડાઈ ચાર સહસંયોજક બંધની રચના કરે છે. એટલે કે હવે આપણે જોઈશું કે કાર્બન પરમાણુ અને ચાર હાઇડ્રોજન કાર્બન પરમાણુની સંયોજકતા કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન આવેલા છે, તેને હું ચોકડી વડે દર્શાવીશ. હાઇડ્રોજનમાં એક, એટલે કે આપણે આવું કરી શકીએ, કાર્બન હાઇડ્રોજન એટલે કે આપણે કહી શકીએ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા, અહીં બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ચાર છે, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા અહીં એક પણ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ નથી, માટે બરાબર ઝીરો. આપણે હાઇડ્રોજન, કાર્બન અને હાઇડ્રોજન ખૂણાની વાત કરીએ તો તેમની વચ્ચેનો ખૂણો એકસો નવ ડિગ્રી અઠ્યાવીસ કલા છે. એટલે કે આપણે જોઈ શકીએ કે સિડવિક સિજવિક પોવેલના સિદ્ધાંત પ્રમાણે અહીં માત્ર બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલા છે અને બંધકારક બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચે બંધકારક બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચે અપાકર્ષણ સૌથી ઓછું હોય છે, સૌથી ઓછું હોય છે. માટે સિજવિક પોવેલના નિયમ પ્રમાણે નિયમિત સમચતુષ્ફલકી રચના જેવો જ ખૂણો જોવા મળે છે. એટલે કે કહી શકીએ આપણે કે નિયમિત સમચતુષ્ફલકીય રચના નો કોણ બરાબર એકસો નવ અઠ્યાવીસ અને જોવા મળતો કોણ સરખો જ રહેશે, એટલે કે એકસો નવ અઠ્યાવીસ કલા જ રહેશે. કેમ કે અહીંયા બંધકારક બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચે અપાકર્ષણ થાય છે અને સિજવિક પોવેલના નિયમ પ્રમાણે આ બહુ ઓછું હોય છે, એટલે કે તેની અસર બહુ વર્તાતી નથી. એટલે કે નિયમિત જે સમચતુષ્ફલકી રચનાનો કોણ હોય છે તેટલો જ અહીંયા ખૂણો જોવા મળે છે.
હવે બીજું વાત કરીએ આપણે એમોનિયા માટે N H three. આપણને ખબર છે કે નાઇટ્રોજન એ પંદરમા સમૂહનું તત્વ છે અને નાઇટ્રોજનની સંયોજકતા કક્ષામાં પાંચ ઇલેક્ટ્રોન આવેલા હોય છે. હવે આપણે જોઈએ કે નાઇટ્રોજનની રચનામાં નાઇટ્રોજન એટલે કે ધારો કે નાઇટ્રોજનના ઇલેક્ટ્રોનને આપણે ક્રોસ વડે દર્શાવીએ, એક બે ત્રણ, હાઇડ્રોજન માટે ડોટ એક બે ત્રણ, પાંચ સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન આવેલા છે, માટે અહીં આપણે એક્સ્ટ્રા લખીશું. એટલે કે આપણે દોરી શકીએ નાઇટ્રોજન, હાઇડ્રોજન, હાઇડ્રોજન. હવે આપણે ઇલેક્ટ્રોન જોઈશું તો અહીં આપણે એક્સ્ટ્રા ઇલેક્ટ્રોન છે, એટલે કે આપણે કહી શકીએ કે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા અહીં આપણે જોઈ શકીએ છીએ ત્રણ બંધ બને છે, માટે ત્રણ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા બરાબર એક. હવે આપણે કહી શકીએ ખૂણા વિશે વાત કરીએ તો નાઇટ્રોજન પરમાણુનું નાઇટ્રોજન પરમાણુનું અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ તેની આજુબાજુ રહેલા બે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મને અપાકર્ષે છે. એટલે કે આપણે અહીં જોઈ શકીએ છીએ કે બંધકારક અને અબંધકારક બંને ઇલેક્ટ્રોન યુગ્મ આવેલા છે, માટે બંધકારક અબંધકારક અપાકર્ષણ થશે, માટે બંને બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અંદરની બાજુ ધકેલાય છે.
પરિણામે તેઓ વચ્ચે બંધ કોણ ઘટે છે. એટલે કે આપણે જોઈ શકીએ નિયમિત બંધ કોણ સમચતુષ્ફલકી માટે નિયમિત બંધ કોણ એકસો નવ ટ્વેન્ટી એટ કલા હોય છે. જોવા મળતો બંધ કોણ અહીંયા આપણે જોઈ શકીએ કે બંધકારક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચે અપાકર્ષણ થાય છે, જેનું મૂલ્ય વધારે હોય છે, માટે આ ખૂણો ઓછો હોય છે, માટે જોવા મળતો ખૂણો એકસો સાત ડિગ્રી હોય છે. એટલે કે આપણે અહીંયા લખી શકીએ એકસો સાત ડિગ્રી. હવે આપણે ત્રીજા માટે વાત કરીએ. પાણી એચ ટુ ઓ. હવે આપણે જોઈએ કે ઓક્સિજનમાં સંયોજકતા કક્ષામાં ઓક્સિજન એ સોળમા સમૂહનું તત્વ છે, તેની સંયોજકતા કક્ષામાં છ ઇલેક્ટ્રોન આવેલા હોય છે. માટે હવે આપણે જોઈએ ઓક્સિજન, હાઇડ્રોજન, હાઇડ્રોજન. ઓક્સિજનના ઇલેક્ટ્રોનને દર્શાવીશું એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હાઇડ્રોજનના ઇલેક્ટ્રોનને દર્શાવીએ, એટલે કે આપણે આવું કહી શકીએ ઓક્સિજન, હાઇડ્રોજન, હાઇડ્રોજન. એટલે કે કહી શકીએ કે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ બરાબર બે અને બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ બરાબર બે. હવે આપણે વાત કરીએ ખૂણા વિશે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ બે છે અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ પણ બે છે. તો સિજવિક પોવેલના નિયમ પ્રમાણે આપણે કહી શકીએ કે આ બંને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મો વચ્ચે મહત્તમ અપાકર્ષણ હોય છે અને પરિણામે તેઓ એકબીજાથી દૂર થાય છે. આમ થતાં તેઓ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની નજીક આવે છે અને તેમની વચ્ચે અપાકર્ષણ ઉદ્ભવે છે. આને કારણે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મો વધુ પ્રમાણમાં અંદરની બાજુ ધકેલાય છે અને બંધ કોણમાં ખૂબ જ નોંધપાત્ર ઘટાડો થાય છે. એટલે કે આપણે કહી શકીએ કે નિયમિત બંધ કોણ સમચતુષ્ફલકીય સમચતુષ્ફલકીય માટે નિયમિત બંધ કોણ એકસો નવ ડિગ્રી અઠ્યાવીસ કલાક હોય છે, પરંતુ અહીં જોવા મળતો બંધ કોણ સૌથી ઓછો બહુ ઘટે છે, એટલે કે ઘટી અને એકસો ચાર ત્રીસ કલા હોય છે. ફરીવાર આપણે કહીએ કે મિથેન માટે મિથેનમાં માત્ર ને માત્ર બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલા હોય છે, માટે તેમાં બંધકારક બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચે અપાકર્ષણ થાય છે, જેનું મૂલ્ય ખૂબ ઓછું હોય છે, માટે તેમાં જે નિયમિત બંધકોણ હોય છે તેટલો જ જોવા મળતો બંધકોણ હોય છે, એટલે કે તેમાં એકસો નવ ડિગ્રી અઠ્યાવીસ કલાક બંધકોણ જોવા મળે છે. જ્યારે એમોનિયામાં એક બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય છે, એક સોરી ત્રણ ત્રણ બંધકારક અને એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય છે, માટે તેમાં અબંધકારક બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચે અપાકર્ષણ થાય છે, જેનું મૂલ્ય થોડું વધારે હોય છે, માટે તેનો ખૂણો ઘટી અને એકસો નવ ડિગ્રી અઠ્યાવીસ કલાકમાંથી તેનો ખૂણો ઘટી અને એકસો સાત ડિગ્રી જોવા મળે છે. જ્યારે આપણે છેલ્લે પાણીની વાત કરીએ એચ ટુ ઓમાં, તો ઓક્સિજનમાં બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલા હોય છે, માટે તેમાં અબંધકારક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચે અપાકર્ષણ ઉદ્ભવે છે, જેનું મૂલ્ય સૌથી વધુ હોય છે, માટે તેનો ખૂણો સૌથી ઓછો સૌથી વધારે ઘટે છે, એટલે ઘટી અને એકસો ચાર ડિગ્રી ત્રીસ કલાક થાય છે.